મિત્રો, અહીંયા નાસ્તો કરવા માટે તો ઘણા બધા આવે છે, પણ અમારા ખાસ કરીને સંજયભાઈ કેટરસ.
આપણા પરમ આપણે કાયમી માટેના ગ્રાહક છે.
હા, હું ચિરાગભાઈ, મોજ આવી?
મોજ એટલે જો ખાલી થઈ ગયું, ખાલી.
ખાલી ટુકડા સાફ કરી નાખ્યા.
આ પાછા મંગાવ્યા, એવી મોજ આવી, સમજી જાજો.
આનંદ આવ્યો?
મોજ એટલે મોજ. ઉપર હવે આમાં લીંબુ નાખી દે એટલે જો
હા હા, ઘણી ગરમી ચડી ગયો.
લીંબુ નાખી મોજ વધારે આવે.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે મારા પરમ મિત્ર એવા ચિરાગભાઈ આવ્યા છે રાજકોટથી સ્પેશિયલ. તો આજે આપણે છે ને મોરબીમાં એમને એને બ્રેડ બટેટા ખવડાવવાની ક્યારની તમન્ના હતી કે રાજભાઈ તીખું તીખું કંઈક ખાવું છે, તો આજે લઈ જાઓ તમને અમારા ભાણા આગળ.
ચટપટું ખાવું કઈક મસ્તીનું એમ ને.
અરે ભાઈ, એ અમારા પુલ ઉપર જ જો, મોરબીના ઝુલતા પુલે.
શું વાત છે, તો બે કામ થઈ જાય હારે.
એનું જે કામ સારું છે, ભૂંગળા બટેટા, ચણા બટેટા, બ્રેડ બટેટા, પછી અવનવી ઘણી બધી વેરાયટી છે એની આગળ. તો આજે તમને એને આમ જામો જામો કરાવી દઈ, કારણ કે અત્યારે ટાઢોળું છે ને, થોડી ગરમી ચડી જાય ને, મોજ આવી જાય.
આનંદ લેતા આવી, મોજ આવી જાય.
તો અત્યારે તમને બતાવું, જો અત્યારે આ છે વીસી ફાટક. વીસી ફાટકથી જવાનું છે આપણે પુલવાળા રસ્તે. અને આ તમે જે જોઈ રહ્યા છો આ છે આપણું આ Manimandir, જે મોરબીનું નાક કહેવાય. અમારા મોરબીનું નાક છે ભાઈ Manimandir, પછી દરબારગઢ, પછી પેરિસ.
પેલા તો કઈક મોરબી પેરિસ કહેવાતું ને, કા સૌરાષ્ટ્રનું પેરિસ.
પેરિસ હો ભાઈ, અમારું સૌરાષ્ટ્રનું પેરિસ છે. કારણ કે અમારો ગ્રીન ચોક જ એવો છે, ટાવર કેવો બને, નગર દરવાજો. અત્યારે લગ્ન ગાળો હોય ને તો અમારે પેલા તો અમે લગ્નમાં શું આવી રીતના કોઈને ગિફ્ટ આપતા હોય ને તો નગર દરવાજો આપતા.
હા, શું વાત છે, એફિલ ટાવર જેવું આવે ને.
હા, દીકરીઓને કરિયાવરમાં. હા, એફિલ ટાવર. દીકરીઓને ઘણી બધી જગ્યાએ હશે મોરબીની.
મેં ક્યાંક વાંચ્યું તો અહીં ક્યાંક લખેલું છે મોરબીનું પેરિસ એવું કઈક સૌરાષ્ટ્ર.
એ આપણે અહીંયા ગ્રીન ચોકમાં.
હા,
જો આ અત્યારે અહીંયાથી આ બ્રિજ વાળો રસ્તો, આ દરબારગઢ વાળો સીધો અહીંયા આપણે જવાનું છે, તમને બતાવવું આજે. જો મિત્રો, લુક છે ને મણિમંદિરનો એક નંબર. અને તમે આ જે જોઈ રહ્યા છો આ છે બ્રિજ, જે સુલતાપુલ જે હમણાં પડી ગયો હતો આપણો, એ ત્યાં. ને અહીંયા ગોલાવાળા બધા હોય છે લાઈનમાં, રાત્રે અહીંયા લાઈનો લાગતી હોય છે. અને આપણે જવાનું છે સીધા આગળ, તે તમને હું બતાવું. આપણે અહીંયા નાસ્તો કરવાનો છે અક્ષર નાસ્તા હાઉસમાં. હવે ભાઈ આવે છે, મને ફોન હમણાં આવ્યો તો હું રાજભાઈ 5-10 મિનિટમાં પહોંચું, એટલે થોડીક વાર વેટ કરશી ને, હાલશે ને?
મોજ કરવાની હોય તો રાહ તો જોવી પડે ને, કઈક નવું ખાવું.
હા, એ મિત્રો, હું તમને ક્યારનો કહેતો હતો ને કે આપણે બટેટા ખાવાના છે અમારા ભાણુભાઈના, ને ખાસ એમના મામાની ફરમાઈશ હતી રાજકોટથી.
મામા, રાજકોટ વાળા મામા.
એટલે આજે ઘણા ટાઈમથી મોરબીમાં આવ્યા અને આજે મામા ભાણાભાઈની ઈચ્છા પૂરી કરવાની છે અને ખાસ કરીને એમના મામાની ઈચ્છા પૂરી કરવાની છે. હવે કયું આજે આપણે શું વસ્તુ છે નવી આપણે?
આપણે ડ્રાય લસણિયા બટેટા છે, સાદા બટેટા છે, ફરાળી બટેટા છે, બરોબર. પછી તીખી ભેળ છે, ભેળમાં ભરેલું દાણા બટેટા, પલાળેલી બ્રેડ, બ્રેડ કટકા, આ બધી વસ્તુ છે. અને બાસ્કેટ પૂરી છે.
ઓ હવે બાસ્કેટ પૂરી.
બાસ્કેટ પૂરી આપણી સ્પેશિયલ સિગ્નેચર ડીશ છે બાસ્કેટ પૂરીની.
બટેટા જોવો તમે ખાલી જોવો. આ કયા છે બટેટા?
આ જે ડ્રાય લસણિયા બટેટા, આ ડ્રાય લસણિયા બટેટા રનિંગ ચાલુ, નાના ચાલુ જ છે.
આ ડ્રાય લસણિયા. એટલે રનિંગ ચાલુ જ છે કે આજથી કર્યા?
ઓમ જો ઠંડી હવે ચાલુ થઈ એટલે બે થોડાક ટાઈમ બંધ હતા, બંધ કરી દીધું, ચાલુ કર્યા આપણે આજથી, બરોબર. હવે કાયમી રહેશે અને સંક્રાંતિ આપણે આખો દિવસ આ લસણિયા બટેટાનું જ આપણે વેચાણ કરીએ છીએ.
બરાબર. એની પ્રાઇસ શું છે?
પ્રાઇસ ડીશના, એક ડીશના 30 રૂપિયા અને કિલોના 200 રૂપિયા.
એટલે ફરાળી કહેવાય?
આ ફરાળી ના કહેવાય, બરોબર. ફરાળી આપણે કરવા હોય તો આવી જ રીતે સેમ ટુ સેમ કરવાનું, લસણની પેસ્ટ આમાં નહીં નાખવાની.
બરાબર.
બાકી તેલ, મરચું અને મીઠું, આ ત્રણ વસ્તુ આમાં પડે, બાકી ફરાળી જ કહેવાય. ના રસો આપણો જે રહ્યો બટેટાનો, બરોબર, આ ફરાળી જ કહેવાય, બરોબર. આમાં આ ખાલી તીખાસ માટે ખાલી મરચું, મીઠું ને પાણી નાખેલું બટેટા, બાકી આમાં કાંઈ વસ્તુ લસણ ડુંગળી કાંઈ છે નહીં.
આપણા ઘણા લોકો મોરબી વાળાને તો ખબર છે કે આવી ઘાટી ચટણી આપણા મોરબીમાં જ હોય.
મોરબીમાં જો મોરબીની ખાસિયત છે આ બધી,
બરાબર, ખાસિયત છે. તો આમાં શું એવું કઈ પડે છે કઈ?
કાંઈ પડતું નથી આમાં, આ નેચરલ જ છે. પણ આમાં એક માપ હોય, બરોબર, એ તમને માપ પર કરતા આવડી જાય, બરોબર, અને એ પ્રમાણે તમને કરતા આવડી જાય એટલે આ બની જાય. બાકી આમાં કોઈ વસ્તુ મોનોપોલી વાળી વસ્તુ છે નહીં.
જો આ મિત્રો આવી રીતના બટેટાની જે ચટણી ઉપર છે, તીખી ચટણી છે. જો આ તીખી ચટણી
આ લસણ વાળી એક્સ્ટ્રા તીખી ચટણી, જેને ફૂલ તીખું ખાવાના શોખીન છે, આ એના માટે.
આપણે તો હાલે, આપણે હાલશે. તો કદાચ કોઈને અહીંયા આવવું હોય તો આપણું એડ્રેસ, લોકેશન, મોબાઈલ નંબર આપી દો.
દરબારગઢ ઝુલતા પુલ જે આપણે હતો, બરોબર છે, એ દરબારગઢ મેઈન રોડ, બરોબર, મનુભાઈ ડ્રેસ વાળાની બાજુમાં,
મનુભાઈ ડ્રેસવાળાની બિલકુલ બાજુમાં જ છે અક્ષર નાસ્તા હાઉસ.
બિલકુલ બાજુમાં. અને આપણા આખા રોડ ઉપર આપણે એક જ છીએ, અક્ષર નાસ્તા હાઉસ, નાસ્તાની લારી.
તો આજે મસ્ત મજાની આજે ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે અને બીજી ઘણી ઘણી બધી કીધી કે વાનગી બનાવે છે, તો આજે ટેસ્ટ કરાવશો ને?
પાકું પાકું ટેસ્ટ કરવાનો જોઈએ ને.
આપણા નંબરે આપી દો.
નંબર મારા જે 6353860952.
તો મોરબી વાળા બધા પહોંચી જજો ને ઘણા બધા નાસ્તો તો કરી ગયા છે, પણ આજે આપણે પહેલી વાર આવ્યા, કારણ કે મારા બંને એનું ઘર પાછળ જ છે.
પહેલી વાર, પહેલી વાર, પહેલી વાર.
મિત્રો, અહીંયા નાસ્તો કરવા માટે તો ઘણા બધા આવે છે, પણ અમારા ખાસ કરીને સંજયભાઈ કેટરસ,
આપણા પરમ આપણે કાયમી માટેના ગ્રાહક છે, કાયમીના ગ્રાહક છે આપણે.
હા
હમણાં જ ઘરે 2 થી 3 દિવસ પહેલા ગાડી લઈને આવ્યા હતા, એની પહેલા હું ઘરે પાર્સલ દેવા ગયો હતો.
હા એ તમારો જ નાસ્તો કરે
કાયમી માટે ભૂંગળા બટેટા ચોખ્ખું ઈ કહે કે ભાઈ ભૂંગળા બટેટા આપણે તમારા સિવાય ક્યાંય બીજે ખાતા નથી.
ક્યાંય નહીં.
અને એની સ્પેશિયલ ભેળ હોય, ખાલી સેવ મમરા ને સિંગ વાળી, આપણે ભેળ એવી બનાવીને દઈ, એ કાયમી માટે ગ્રાહક થઈ ગયા.
તો આજે એક બ્રેડ બનાવી દો, બટેટા તમારા બનાવી દો અને એક બર્ગર બનાવી દો.
ભેળ કાંઈ કાંઈ વાંધો ના, હાલો.
ત્રણ વસ્તુ આજે ટેસ્ટ કરીએ આપણે.
ભાઈ, અત્યારે આ શું બનાવે? ભેળ આપણી
આ બને છે આપણી તીખી લસણ વાળી ભેળ.
લસણિયા ભેળ બને છે. આ બટેટા છે અને જોતા પૂરતો જ માલ લઈ આવવાનો ને.
જોતા પૂરતું જ માલ રાખવાનો, ખોટો પછી બગાડ થાય. અન્નનો બગાડ કરવો આપને પહેલેથી ગમતું નથી.
બરાબર.
કોઈ ગ્રાહક બગાડે એ ન મેળે આવે અને આપણે બગાડીએ નહીં આપને ન મેળે આવે.
ને આ છે ચવાણું.
આ જે ચવાણું, આ જે તીખા ગાંઠિયા,
તીખું ચવાણું, તીખા ગાંઠિયા.
તીખા ગાંઠિયા.
અને લઈ પ્રોસેસ જ છે અહીંયા કે ભાઈ એવી નહીં કે પડેલી વસ્તુ છે ને બનાવી નાખ્યું એમ.
આ જે
ને આપણો ટાઈમિંગ શું છે?
આપણો ટાઈમિંગ છે બપોરે 3 થી રાતે 10 વાગ્યા સુધી.
3 થી 10.
3 થી 10 વાગે આપણે કોઈ દી રજા હોતી જ નથી.
રજા હોય કે નહીં? બરાબર.
વાર તહેવારે ફરજિયાત ચાલુ રાખવાનું, કારણ કે વાર તહેવારે કમાવાનો ટાઈમ હોય એમ.
<laughs> અને રાજકોટ આપણા તમારા મામા છે, એમનું જરાક નામ દઈ દો.
હા, રાજકોટ મારા મામા હોસ્પિટલમાં નોકરી કરે છે, મિતેશભાઈ શુક્લા એમનું નામ છે, બરોબર.
હા,
અને એમને મને કીધેલું હતું આવી રીતના વિડીયોનું.
બરાબર. ને ખાસ એમની ફરમાઈશ આજે પૂરી કરવા માટે આપણે આવી ગયા.
આજે ફરમાઈશ એમની ખાઈશ પૂરી થઈ ગયો.
અને પાછું એક ચેનલમાં નથી, બે ચેનલમાં છે. ચિરાગભાઈને આજે મોજ કરાવી દે.
આજે ભાઈ આપણે મોરબીની મોજ કરવાની છે અને રાજભાઈ કંઈક નવું લઈ આવ્યા, ડ્રાય
હા, લસણિયા.
લસણિયા બટેટા.
લસણિયા બટેટા.
હા, ક્યાંય ખાધા હોય તો કહીજો.
મેં પહેલી વાર ટ્રાય કરીશ.
અને ચટણી પડી ગઈ છે અમારા મોરબીની સ્પેશિયલ ભાઈ, ઘાટી ચટણી, ઘાટી ને તીખી. મિત્રો, આપણી આ ભેળ થઈ ગઈ છે. આ ભેળની શું પ્રાઇસ છે અત્યારે?
આ ભેળની છે 40 રૂપિયા 150 ગ્રામ. અને હા, અડધી જોતી હોય તેના 20 રૂપિયા.
150 ગ્રામ 40 રૂપિયા. બરાબર. આની ઉપરથી ચટણી બટની આવશે કે?
આવે આવે બધું ચટણી આવશે હમણાં, બે લસણ વાળી સાદી, કોથમરી આવશે, લીંબુ નો શોખીન હોય લીંબુ.
ઓહો, ખાટું મીઠું ને તીખું. હે ભાઈ ભાઈ, આપણી ભેળ થઈ ગઈ છે. આની 150 ગ્રામ આવે છે અને 40 રૂપિયા પ્રાઇસ છે.
હા, 40 રૂપિયા પ્રાઇસ છે.
જો
અને લીંબુ ડુંગળી જે જોતું હોય, લીંબુ ડુંગળી કોથમરી છાશ પાવ.
જે જોઈએ, છાશ છાશ સિંગ.
અને પાવમાં કેબી બેકરી સિવાય પાવ રાખવાના નહીં આપણે.
અચ્છા, ફ્રેશ વસ્તુ જ ખવડાવવાની છે અહીંયા. અને જૈન લોકો માટે પણ અવેલેબલ ખરા ને?
જૈન લોકો માટે પણ અવેલેબલ ખરા.
ઓકે, તો હાલો હવે આપણી આ ભેળ થઈ ગઈ છે, બટેટા પણ રેડી છે. અને હવે શું બાકી રહ્યું આપણી?
હવે આપણા ત્યાં પલારેલી બ્રેડ છે, બરોબર. પછી દાણા બટેટા
ભરેલું ભરેલું ભરેલું.
ભરેલું તો તમારું
છે, ભેળમાં ભરેલું છે અને
હા,
ખાવાનું જ છે,
ખાસ બટેટામાં ભરેલું છે.
બટેટા
મોરબીના ગમે એ માણસને પૂછો તો બટેટામાં ભરેલું એટલે વાત થઈ ગઈ પૂરી.
પૂરી. હા હા.
ભરેલું ખાવાનું તમારે.
અત્યારે કિશનભાઈ આ શું બને આપણે?
આ જે બટેટામાં ભરેલું,
બટેટામાં ભરેલું ફૂલ તીખા. ભાઈ, અમારે એને મોરબી વાળાને તો બ્રેડ બટેટા અંતમાં વાલા છે. અને ખાસ કરીને એક તમને વાત કહું કે અમારા મોરબી સિવાય આ તમને વસ્તુ ક્યાંય ખાવા નહીં મળે.
આમાં સેવ ક્યાંય ન મળે. રાજકોટ થી ગ્રાહક આવે અમુક, બરોબર છે, મારી પાસેથી ઓછામાં ઓછા 20 20 25 25 નંગ લઈ જાય.
હા,
અને ક્યારેક ક્યારેક એમ કે ભાઈ 2 પેકેટ 3 પેકેટ આખા નાખી જ દ્યો. અમારે રાજકોટમાંથી રૂપિયા વાળી નાની મળે, એ તો કે છોકરાઓ ખાય તો એક વારમાં પતી જાય, એ લાલ કલરની મળે.
નાખી જ દો, નાની મળે, એ લાલ મળે. જો અમારા ચિરાગભાઈ જોવો,
જો આજે ભાઈ હું ટ્રાય કરીશ મામા સેવ. જો આવી આવે તમે જો.
આજે રાજકોટ વાળા મામાને ખવડાવવાની મામા જેવું છે ને ભાઈ.
હા જો
આ ચટપટી હોય એકદમ હો.
એમ ને,
અરે
હાલો, આ થઈ ગયું છે આપણું બટેટામાં ભરેલું.
વાહ.
આ બટેટામાં ભરેલું. હાલ્યો,
મામા સેવની મજા આવે હો.
મજા મજા.
મોરબીમાં જ મળે.
મોરબી સિવાય ક્યાંય તમને જોવા નહીં મળે.
આ થાય છે આપણે ભેળમાં ભરેલું.
ભેળમાં ભરેલું લીંબુ બીંબુ નીચવીને એ મસ્ત મજાની મોજ આવી જશે ભાઈ. આજે મારે કિશનભાઈ એને આમ ખાવાનું એક તો કઈ ખાધું નથી, મેં નથી ખાધું, ચિરાગભાઈ નતું ખાધું, એટલે આજે ફૂલ દબાવીને નાસ્તો કરવાનો છે. જુઓ ભાઈ, ફૂલ ક્વોન્ટિટીમાં ભેળ, ભરેલી ભેળ. અને આની પ્રાઇસ શું ભરેલા બટેટા?
આના 20 રૂપિયા અને બટેટા વાળી ના ભરેલી ના 20 રૂપિયા, બે ના ભાવ સેમ જ, સેમ જ, સેમ જ ભાવ.
સેમ જ. અને બટેટાની જે ડીશ કરી એના?
બટેટાની ડીશ જે કરી એના 30 રૂપિયા, એની હાર એક ભૂંગળું આવે બાકી પ્લેટમાં.
હા,
પછી એક્સ્ટ્રા તમારે ભૂંગળું જોતું હોય તો એ તો કોમન 10 રૂપિયા, એક્સ્ટ્રા પાવના 5 રૂપિયા.
બરાબર. સાથે તમને સિંગ છે, છાશ છે, મામા સેવ છે, એવી ઘણી બધી વસ્તુ મળી જશે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ ભાઈ. સાંજ પડે એટલે મોરબી વાળાને એને નાસ્તો વધારે ગમતો હોય છે ને ખાસ કરીને ભાઈ આજે કિશનભાઈ એને નવું નવું ચાલુ કર્યું છે, લસણિયા ડ્રાય બટેટા, જે તમને મળી જવાના છે. આમની આગળ જ મળશે, બીજે ક્યાંય ખાવા નહીં મળે. તીખાના તો આપણે શોખીન છીએ પહેલેથી. અત્યારે આ તમને દેખાડવા પૂરતું અત્યારે આપણે બધેવું છે. બાકી બટેટી નાની આવશે ને,
બટેટી નાની હો, રૂપિયાના સિક્કા જેવડી આપણે નાની આખી બટેટી, આખી બટેટી, ડ્રાય બટેટી,
આખી બટેટી, Bhungla બટેટા છે. આની કિંમત છે માત્ર 30 રૂપિયા. ભૂંગળું સાથે આવે છે. એક્સ્ટ્રા તમારે છાશ, પાપડ, છાશ, સિંગ અને મામા છે એ એક્સ્ટ્રા મળી છે.
છાશ, સિંગ, મામા સેવ.
અને સાથે ઇલેક્ટ્રિક આપણે મોરબીની પ્રખ્યાત જે અમારે ઘાટી રસાવાળી ભેળ અને સાથે લીંબુ, જે કોઈ ચટપટું ખાવા માંગતા હોય, ઉપરથી મસાલો હોય એમનો. અને આ ભેળ ખાઈ નાની મજા ત્યારે આવે છે કે આમ જ્યારે ફ્રેન્ડ સર્કલ બધા ગયા હોય હારે અને નિરાંતે બધા એન્જોય કરતા ખાતા હોય. ચટપટી વાનગી છે ને દાઢે ચોટી જાય એવી આ વસ્તુ છે અમારે મોરબીમાં. અને સાથે અહીંયા ભરેલું બ્રેડ જે બટેટાથી ભરેલું છે, આની કિંમત છે માત્ર 20 રૂપિયા. અને સાથે ભરેલી ભેળ, એની કિંમત છે માત્ર 20 રૂપિયા.
મીડિયમ રાખો કાકા, તીખું રાખો મીડિયમ.
તો તમારે કોઈને વિઝિટ કરવી હોય તો પહોંચી જવાનું છે દરબારગઢ પાસે મેઇન રોડ પુલવાળી ગલી સામે ગોલાવાળા છે. ગોલાથી જરાક આગળ આવશો, મનુભાઈ ડ્રેસવાળાની બિલકુલ બાજુમાં સાંજે 3થી રાતના 10 વાગ્યા સુધી હોય છે અક્ષર નાસ્તા હાઉસ. કિશનભાઈ ઠાકર જે પોતે હોય છે. આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે. આ જગ્યાએ પહોંચી જજો. જય માતાજી.